જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અંતિમ રહસ્ય. વિશ્વ વિજેતા સિકંદર આજે પથારીની અંદર પડ્યો છે. પોતાનું મૃત્યુ એકદમ નજીક છે. તે સમયે સિકંદરને મોટો કરનાર એક વૃદ્ધ માજીને ખબર પડે છે. આથી તેઓ દોડતા સિકંદરને મળવા માટે આવે છે. તેની પથારીની સામે બેસીને એ રડવા લાગે છે અને કહે છે, બેટા ઉઠ, ઊભો થા. દુનિયાને ધ્રુજાવનારો શહેનશાહ આજે ખાટલે પડ્યો છે. ઊભો થા, તને આ શોભતું નથી. સિકંદરે આંખો ખોલી અને માજી સામે જોયું અને કહ્યું કે માજી, હું વિશ્વ વિજેતા થયો, અનેક સંપત્તિ મળી, પરંતુ હું હાથે મારા ખાલી જ હાથે હું આવ્યો હતો અને ખાલી જ હાથે જઈ રહ્યો છું. કબરની અંદર જેટલું મારું શરીર જગ્યા રોકે એટલી જમીન મને મળશે. ત્યારે માજી રડતા કહે છે કે તારા વગર અમારું કોણ, અમને કોણ સંભાળશે અને અમને કોણ મદદ કરશે? ત્યારે સિકંદર રડતા માજીને શાંત રાખતા કહે છે કે તમે સાના રહી જાઓ, આઠ દિવસે તમે મારી કબરે આવજો, હું તમને જરૂર મળીશ. આમ સિકંદર માજીને આટલું કહી અને મૃત્યુ પામ્યો. આઠમા દિવસે માજી સિકંદરની કબરે પહોંચી જાય છે અને ત્યાં જઈને જોર જોરથી બૂમો પાડે છે કે સિકંદર, ઓ બેટા સિકંદર, પરંતુ કોઈ અવાજ સાંભળતું નથી. વધારે બૂમો પાડવાથી એક લાંબા સફેદ ઝભ્ભાવાળા ઓલિયા તેમની પાછળની બાજુ આવી જાય છે. અવાજ સાંભળી માજી તે તરફ ફરે છે અને તે ઓલિયાને જોવે છે. ઓલિયા કહે છે, અરે ઓ માજી, તમે કયા સિકંદર સિકંદરને બોલાવો છો? કોણ સિકંદર છે? ત્યારે માજી કહે છે કે વિશ્વ વિજેતા સિકંદરને હું બોલાવું છું અને એને આખી દુનિયાને જીતી હતી. ત્યારે ઓલિયા કહે છે કે એ સિકંદર અત્યારે તો માટીનો ઢગલો છે. આ કબ્રસ્તાનની અંદર તો એવા કેટલાય સિકંદરો સૂતા છે અને અત્યારે એ માટીના ઢગલા થઈ ગયા છે. આમ તમ તમારી મોહ નિંદ્રામાંથી તમે બહાર આવો અને જીવનનું અંતિમ રહસ્ય એ માટીનો ઢગલો જ છે. માજીની મોહ નિંદ્રા ઉડી ગઈ અને તેમને પણ ખબર પડી કે કોઈ પણ વ્યક્તિ ધનવાન હોય કે ગરીબ હોય, અંતે તો એ કબર કે સ્મશાનની અંદર માટીનો ઢગલો જ થવાનો છે. માજી શાંતિથી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું અને તેમને જીવનનું જ્ઞાન મળી ગયું હતું.